જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પે બીજી વાર અમેરિકાનું પ્રેસિડેન્ટ પદ ધારણ કર્યું, એ જ દિવસે જે એક્ઝિક્યુટિવ ઓર્ડર ઉપર સહી કરી હતી અને બર્થ સિટીઝનશીપ બંધ કરી હતી, એની જાણકારી આપવી છે. Khabarchheના દર્શક મિત્રો, આજે 10મી ડિસેમ્બર 2025 છે અને હું ડૉક્ટર સુધીર શાહ એડવોકેટ ફરીથી એકવાર તમારી સમક્ષ અમેરિકાના વિઝા વિશે, અમેરિકાના ઇમિગ્રેશનના કાયદાઓ વિશે જાણકારી આપવા હાજર થયો છું. દર્શક મિત્રો, તમને Khabarchhe, હું દર મહિનાની પહેલી, 10મી, 20મી અને 30મી આમ 4 તારીખે 4 દિવસે Khabarchhe ઉપર તમને બધાને અમેરિકા વિશે જાણકારી આપું છું. દર અઠવાડિયે હું ગુજરાત મિત્ર, સંદેશ, અભિયાન, મિડ ડે, દર બીજા રવિવારે જન્મભૂમિ પ્રવાસી, પછી કેપિટલ વર્લ્ડ, કૃષિ પ્રભાત અને ખાસ ખબર, આ સર્વેમાં અમેરિકા વિશે લેખો લખીને એના વાચકોને અમેરિકાના ઇમિગ્રેશનના કાયદા વિશે તેમજ અમેરિકાના જુદા જુદા પ્રકારના વિઝા વિશે જાણકારી આપું છું. તો આનો લાભ લેવાનું તમે ચૂકતા નહીં. અને હા, Youtube ઉપર ઇમિગ્રેશન કી દુનિયા આ શીર્ષક હેઠળ મેં લખેલા 60થી વધુ એપિસોડ છે. એ દરેકમાં અમેરિકાના જુદા જુદા વિઝા વિશે નાટકીય ઢબે, રમૂજી રીતે, તમને વિચાર કરાવવા કરતાં કરી મૂકે એ રીતે જાણકારી આપું છું. તો આ 15-20 મિનિટના એપિસોડ પણ તમે Youtube ઉપર ઇમિગ્રેશન કી દુનિયા આ શીર્ષક હેઠળ જોઈ શકો છો. અને બીજું, મેં અમેરિકા ઉપર અનેકો પુસ્તકો લખ્યા છે, અમેરિકાના વિઝાને લગતા, અમેરિકાના ઇમિગ્રેશનના કાયદાને લગતા. કોણ બનેગા વિઝાપતિ, આ એક મારું પુસ્તક છે. પછી મેં અમેરિકાના વિઝાની બધી વિગતો 52 પાનામાં, એટલે કે પાનાની જે પત્તાની જોડ હોય એમાં લખીને સમાવી છે. EB-5 programme વિશે પણ મેં એક પાનાની કેટ બનાવી છે. આમ અમેરિકાના વિઝા વિશે મેં પુષ્કળ માહિતી આપી છે, તો તમે બધા એ જોજો, વાંચજો અને તમારું અમેરિકન સ્વપ્ન સાકાર કરજો. હા, તો આજની વાત કરીએ. આજે મારે તમને 20મી જાન્યુઆરી 2025ના દિવસે જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પે બીજી વાર અમેરિકાનું પ્રેસિડેન્ટ પદ ધારણ કર્યું, એ જ દિવસે જે એક્ઝિક્યુટિવ ઓર્ડર ઉપર સહી કરી હતી અને બર્થ સિટીઝનશીપ બંધ કરી હતી એની જાણકારી આપવી છે. હમણાં 2 દિવસ પહેલાં જ મારી આગળ મારી એક જૂની ક્લાયન્ટ આવી. એ બિચારી બહુ મૂંઝાયેલી દેખાતી હતી. મેં પૂછ્યું કે બેન, શું છે, આટલા મૂંઝાયેલા કેમ છો? તો કે સુધીરભાઈ, શું વાત કરું, ગયા વર્ષે હું અમેરિકા ગઈ હતી. મને ત્યાં રહેવા માટે 6 મહિનાનો સમય આપવામાં આવ્યો હતો, પણ મારા ભાઈએ આગ્રહ કરીને મને રોકી રાખી અને મારો સમય લંબાવ્યો અને હું ત્યાં 1 વર્ષ રહી. એ દરમિયાન મને એક બાળક પણ ત્યાં અવતર્યું અને અમેરિકાની ધરતી ઉપર એ બાળક અવતર્યું એટલે મારા એ બાળકને અમેરિકન સિટીઝનશીપ આપોઆપ પ્રાપ્ત થઈ છે. મારા બાળકનો જન્મ ડિસેમ્બર 2024માં થયો અને જાન્યુઆરી 2025માં થયો. ટ્રમ્પ સાહેબે બર્થ ટુરિઝમ બાન કરી દીધું. હવે મારા બાળકનું શું થશે? એ અમેરિકન સિટીઝન કહેવાશે કે ઇન્ડિયન સિટીઝન કહેવાશે? અને જો એ અમેરિકન સિટીઝન કહેવાય તો એને શું બધા જ લાભો મળશે? આ ટ્રમ્પ સાહેબે શું કર્યું છે? મેં એમને જણાવ્યું કે બેન, તમારે ગભરાવાની જરૂર નથી. તમારા બાળકનો જન્મ ટ્રમ્પ સાહેબે જે એક્ઝિક્યુટિવ ઓર્ડર 20મી જાન્યુઆરી 2025ના બહાર પાડ્યો એની પહેલાં થયેલો છે અને તે વખતે આ કાયદો કે જો અમેરિકાની ધરતી ઉપર જન્મ લો તો આપોઆપ તમને અમેરિકન સિટીઝનશીપ પ્રાપ્ત થાય એ અમલમાં હતો. એ પછી ટ્રમ્પ સાહેબે એની ઉપર અંકુશ લાવી દીધો છે, એને બાન કર્યો છે અને પ્રેસિડેન્ટ ટ્રમ્પનો એ ઓર્ડર અમેરિકાની કોર્ટોમાં ચેલેન્જ થયેલો છે અને કોર્ટોએ, નીચલી કોર્ટોએ એવું જણાવ્યું છે કે પ્રેસિડેન્ટ ટ્રમ્પનો આ ઓર્ડર અમેરિકાના બંધારણની વિરુદ્ધ છે અને અમેરિકાના પ્રેસિડેન્ટે આ નીચલી કોર્ટના ઓર્ડર વિરુદ્ધ અમેરિકાની સુપ્રીમ કોર્ટમાં અપીલ કરી છે અને એ અપીલની સુનાવણી હમણાં ચાલી રહી છે. એટલે જો અપીલમાં અમેરિકાની સુપ્રીમ કોર્ટ એવું ઠરાવે કે ડોનાલ્ડ ટ્રમ્પનો આ 20મી જાન્યુઆરી 2025નો એક્ઝિક્યુટિવ ઓર્ડર, જેના દ્વારા એમણે બર્થ ટુરિઝમ અટકાવી દીધી હતી, એ ગેરબંધારણીય હતો, તો તમારે ફિકર કરવાની કંઈ જરૂર જ નથી. પણ જો અમેરિકાની સુપ્રીમ કોર્ટ એવું જણાવે કે હા, ટ્રમ્પ સાહેબે જે કહ્યું છે એ સાચું છે, એની પાછળ ઘણા બધા કારણો છે, અને એ લોકો ટ્રમ્પ સાહેબનો, ડોનાલ્ડ ટ્રમ્પ અમેરિકાના જેઓ બીજી વાર પ્રેસિડેન્ટ બન્યા છે, એમનો આ ઓર્ડર માન્ય રાખે, તો પછી તમારો જે બાળક ડિસેમ્બર 2024માં જન્મ્યો છે એની શું પરિસ્થિતિ થાય એ તો આપણને તે વખતે જ જાણવા મળશે કે કોર્ટ શું કહે છે. પણ દર્શક મિત્રો, તમારે અમેરિકા જવું હોય તો ઘણા બધા રસ્તા છે. તમારા જો સંતાનો અમેરિકન સિટીઝન હોય તો તેઓ તમારા માટે ઇમિગ્રન્ટ વિઝાનું પિટિશન દાખલ કરી શકે છે. તમારા માતા પિતા અમેરિકન સિટીઝન હોય તો તેઓ તમારા માટે, જો તમે પરણેલા ન હો તો ફેમિલી ફર્સ્ટ પ્રેફરન્સ કેટેગરી હેઠળ ઇમિગ્રન્ટ વિઝાનું પિટિશન દાખલ કરી શકે છે. તમે જો પરણેલા હો તો તેઓ તમારા માટે ફેમિલી થર્ડ પ્રેફરન્સ કેટેગરી હેઠળ ઇમિગ્રન્ટ વિઝાનું પિટિશન દાખલ કરી શકે છે. તમારા ભાઈ બહેન જો અમેરિકન સિટીઝન હોય તો તેઓ તમારા માટે ફોર્થ પ્રેફરન્સ કેટેગરી હેઠળ ઇમિગ્રન્ટ વિઝાનું પિટિશન દાખલ કરી શકે છે. તમે જો અમેરિકન ગ્રીન કાર્ડ ધારક જોડે લગ્ન કર્યા હોય તો તેઓ તમારા માટે family second A preference category હેઠળ ગ્રીન કાર્ડનું પિટિશન દાખલ કરી શકે છે. તમે અસાયલમ માગીને, રેફ્યુજી સ્ટેટસ મેળવીને, અમેરિકાની મિલિટરીમાં જોડાઈને કે પછી વિઝા લોટરીમાં ભાગ લઈને, આ સર્વેથી કારણોસર પણ તમે અમેરિકન ગ્રીન કાર્ડ મેળવી શકો છો અને પછી સિટીઝનશીપ પણ મેળવી શકો છો. હા, હમણાં અમેરિકામાં થોડીક કડકાઈ વર્તાય છે. ઇમિગ્રન્ટો પ્રત્યે જરા કડક વલણ અખત્યાર કરવામાં આવી રહ્યું છે અને ઇલીગલ ઇમિગ્રન્ટોને સાંખી લેવામાં નથી આવતા. પણ જો તમે અમેરિકામાં કાયદેસર રહેતા હશો, કોઈ ગેરકાનૂની કાર્ય કરતા નહીં હો, અમેરિકાને હાનિ પહોંચાડે એવું કંઈ જ કરતા નહીં હો, ખોટું કરતા નહીં હો, ખોટું બોલતા નહીં હો, તો તમને કંઈ વાંધો નહીં આવે. તમે જો કાયદેસર ત્યાં હશો તો તમે એ દેશનો લાભ લઈ શકશો. અને કાયદેસર કેમ ત્યાં જઈ શકાય, કાયદેસર કેમ ત્યાં રહી શકાય, કાયદેસર ત્યાં કેમ ભણી શકાય, નોકરી કરી શકાય, આ સર્વે જો તમારે જાણવું હોય, હાલના સંજોગોમાં અમેરિકામાં કેવી રીતે રહેવું જોઈએ, કેવી રીતે વર્તવું જોઈએ જેથી તમને કંઈ નુકસાન ન પહોંચે, આ જાણવું હોય તો don't take tension, मैं हूं ना. અને મારો મોબાઈલ નંબર છે 9820419469, 9820419469. અને મારું ઈમેલ એડ્રેસ છે sudhirshah1940@gmail.com. અને હા દર્શક મિત્રો, મારે તમને એક વાતની ખાસ જાણ કરવી છે. આ હું તમને જે વક્તવ્ય આપું છું એ સામાન્ય જ્ઞાન છે, એ બધાને માટે છે. પણ જો તમારું કંઈ પર્સનલ હોય અને તમે મને કોઈ પર્સનલ પ્રશ્ન પૂછો તો સ્વાભાવિક છે કે હું તમારી આગળથી કન્સલ્ટેશન ફી માગું. તમારું ઇમિગ્રેશનને લગતું કંઈ કાર્ય કરવાનું હોય તો એને માટે પણ હું મારી ફી માગું. કારણ કે ઘોડા અગર ઘાસ સે દોસ્તી કરેગા તો ખાએગા ક્યાં? તો ચાલો, અમેરિકા જવું હોય તો કાયદેસર કેવી રીતે જઈ શકો એની જાણકારી મેળવો.